નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ તો આજે સવારે ફરીથી ઘટી ગયો સોનાનો ભાવ. જે આ મિત્રો વાત કરીએ તો બુલિયન બજારમાં આજે સોનાના ભાવમાં વધઘટ જોવા મળી રહી હતી. ત્યારે વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે જ સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં સોનું જે છે એ કેટલું સસ્તું થશે. અને આજની વાત કરીએ તો આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવ જે છે એ શું રહ્યા છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, લગ્નની સિઝનમાં સોનું અને ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો અથવા સોના અને ચાંદીમાં તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને હજુ સુધી આપણી આ ચેનલમાં તમે નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો મિત્રો, બુલિયન બજારમાં આજે સોનાના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. ત્યારે સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો સોનું જે નેવું હજાર રૂપિયાની સપાટી વટાવી અને ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે, એ સોનું આગામી દિવસોની અંદર સસ્તું થશે તો સોનાની કિંમતોમાં કયા આધારે ઘટાડો થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજી જોવા મળે અથવા તો યુએસ ડોલરની અંદર તેજીનો માહોલ જોવા મળે અને સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં સોનાની કિંમતોની અંદર જે વધારો જોવા મળી રહ્યો હતો, જે માંગના કારણે જોવા મળી રહ્યો હતો. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાયો છે. ત્યારે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું આઠ હજાર નવસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ત્રાણું હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું તો સસ્તું થયું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં નવ હજાર સાતસો ને સુડતાલીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્તાણું હજાર ચારસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ચુમ્મોતેર હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું જે છે એ હવે ફરીથી ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદી નવ્વાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને નવ્વાણુંમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર નવસો ને નેવુંમાં અને એક કિલો ચાંદી નવ્વાણું હજાર નવસો રૂપિયામાં જોવા મળી રહ્યું છે.
જો મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળી રહી છે અને ચાંદી જે છે એ મિત્રો નવ્વાણું હજાર નવસો રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો હવે ખરેખર લગ્નની સિઝન દરમિયાન સોનાના ભાવમાં ઝડપથી ઉથલપાથલ જોવા મળે છે અને નિષ્ણાંતો કહે છે કે વેપાર યુદ્ધના પરિબળોના કારણે સોનાના ભાવમાં વધઘટ થતી જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, એવી રીતે કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય છે અને યુદ્ધની અંદર વળાંક જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઝડપથી અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. જ્યારે સ્થાનિક બુલિયન બજારમાં ભાવ જે છે એ હાલ અત્યારે સતત ઘટી રહ્યા છે, જે ખરીદારો માટે રાહતની વાત કહી શકાય. જ્યારે વાયદા બજારમાં ભાવમાં વધારો થઈ રહ્યો છે તે જ સમયે વિદેશી બજારોમાં પણ તેજી જોવા મળી રહી છે અને નિષ્ણાંતો કહે છે કે ભવિષ્યમાં પણ સોના ચાંદીના ભાવમાં વધઘટ થશે. અને મિત્રો, બે હજાર પચીસના અંત સુધીની વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધી સોનું જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે સોનાની કિંમતોમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે કોઈ પણ સમસ્યાના લીધે સૌથી વધારે સોનાની કિંમતોની અસર થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો વૈશ્વિક બજારની સકારાત્મક સ્થિતિ વચ્ચે સોનાના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે અને પાછળના દિવસોની વાત કરીએ તો ઘણા બધા લોકો સતત રાહ જોઈ રહ્યા હતા કે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, હાલ અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે વધતા ભાવમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જો આપણે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળતી હોય છે, જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ આગામી દિવસોની અંદર ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતું હોય છે અને ટ્રમ્પે યુરોપિયન યુનિયનમાં પણ ટેરિફિકની જાહેરાત કરતાની સાથે સોનું જે છે એ મિત્રો ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. જે આ મિત્રો વાત કરીએ તો અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે યુરોપિયન યુનિયન પર પહેલા જૂનથી સોનું જે છે એ અત્યારે ખરીદવા પર ટેરિફિક લાદ લગાવી દીધો છે. અને મિત્રો, સોનાના ભાવ જે છે એ શેર માર્કેટની અંદર વધારો ઘટાડો જોવા મળે તો પણ સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જ. તો મિત્રો, ઘણા બધા મિત્રો એવા સવાલો કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો અત્યારે હવે સોનું ક્યારે ખરીદવું? ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ સાઠ હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે મિત્રો, સોનું જે છે એ હવે ક્યારેય સાઠ હજારની આજુબાજુ નથી થવાનું. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોમાં સોનાના ભાવના ટાર્ગેટની વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધી મિત્રો સોનાની કિંમતોમાં વધારો તો શક્ય જ છે, કારણ કે બે હજાર ચોવીસની સાલમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો. અને બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસની શરૂઆતથી જ અત્યાર સુધી સોનાના ભાવમાં સતત વધારો થઈને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો એમ કહી શકાય કે સોનાની બજારમાં ઉથલ પાથલ જોવા મળી રહી છે અને સોનું જે છે એ ફરીથી હાલ અત્યારે ધીમી ગતિએ ઘટાડામાં તો જઈ રહ્યું છે. જો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો દાગીના બનાવવા માટે તમારે બાવીસ કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ, કારણ કે બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું શુદ્ધ માનવામાં આવે છે અને રોકાણકારોની પહેલી પસંદ એટલે કે ચોવીસ કેરેટ સોનું માનવામાં આવે છે. જ્યારે ઘણા બધા મિત્રો સોનું મોંઘું થવાના કારણે લોકો અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. જો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સોનાની કિંમતોમાં ઘટાડો કહી શકાય તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો હવે વાત કરીએ તો સોનું જે છે એ હવે ખરીદી કરી લીધી છે, પરંતુ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે જેની વાત કરીએ તો મિત્રો હવે સોનું સામાન્ય ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને સોનાના ભાવમાં મોટો ઘટાડો નોંધાય તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો હવે સોનું ખરીદવા માટે તમારે રાહ ન જોવી જોઈએ અને અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ.
તો મિત્રો, હવે સોનાના ભાવની વાત કરીએ તો સોનું અત્યાર સુધી મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જ જઈ રહ્યું હતું. અને અત્યારે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજી મંદી જોવા મળે તો પણ સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. તેવી જ રીતે નિફ્ટીની અંદર વધારો ઘટાડો અથવા તો મિત્રો યુએસ ડોલરની અંદર વધઘટ જોવા મળે તો સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે અને સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો હવે પછી આપણે નવા જ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની માહિતી.